સૌ શ્રોતાઓને સ્નેહભર્યો આવકાર. આજની આપણી આ વિશેષ ચર્ચા શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગમાંથી જે જ્ઞાનમોતી મળ્યા છે એના પર છે.
હાજી, અને આ અમૂલ્ય સામગ્રી આપણને gujaratitv.com અને સેવક માધવ જસ્સાપરાજી દ્વારા મળી છે.
બરાબર. ખાસ કરીને 26 ઓક્ટોબર 2025ના રોજ જે ekantikvartalaap થયો એનો સાર છે આ.
અને આપણો આશય અહીંયા માત્ર માહિતી આપવાનો નથી, પણ મહારાજજીના આ શબ્દોમાંથી એટલે એવી વ્યવહારુ સૂઝ અને ઊંડાણ તારવવાનો છે.
હા, જે આપણા રોજિંદા જીવનમાં, આપણી આધ્યાત્મિક યાત્રામાં ખરેખર કામ લાગે.
બિલકુલ. એમ સમજો કે આ સત્સંગના સારને આપણા જીવનમાં કેવી રીતે ઉતારવો એની વાત છે.
ખૂબ સરસ. તો ચાલો સીધા જ આ જ્ઞાનગંગામાં ડૂબકી લગાવીએ. શરૂઆત કરીએ મનથી. ઘણાના મનમાં પ્રશ્ન આવે છે કે કળિયુગમાં શું મનમાં કરેલા ખોટા વિચારોનું ફળ મળે, માનસિક પાપનું?
આ ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે. મહારાજજી અહીં શાસ્ત્રોનો આધાર ટાંકે છે, કલયુગ કર એક પુનીત પ્રતાપા, માનસ પુણ્ય હોય નહીં પાપા.
એટલે એનો અર્થ શું થયો?
એટલે કે કળિયુગનો એક પવિત્ર પ્રતાપ એવો છે કે મનમાં કરેલા પુણ્યનું ફળ તો મળે, પણ મનમાં કરેલા પાપનો સીધો દંડ નથી મળતો.
ઓહો, એટલે તાત્કાલિક કોઈ સજા નહીં એમ. પણ એનો મતલબ એવો થયો કે નકારાત્મક વિચારોની કોઈ અસર જ નહીં?
ના ના, એવું બિલકુલ નથી. મહારાજજી ભાર મૂકીને કહે છે કે ભલે તાત્કાલિક દંડ ન હોય, પણ નકારાત્મક અને મલિન વિચારોથી આપણું મન એ મેલું થાય છે, અપવિત્ર.
હા, અને આ મેલું થયેલું મન પછી ધીરે ધીરે નબળું પડે, ખરું ને?
બરાબર. અને આ નબળું મન જ ભવિષ્યમાં ખોટા કર્મો કરવા તરફ દોરી જાય છે.
એટલે વિચાર પોતે ભલે તાત્કાલિક પાપ ન હોય, પણ એ પાપ કર્મનું બીજ બની શકે છે એમ?
બરાબર સમજ્યા. જો મનમાં સતત ભજન, સત્સંગ કે શુભ વિચારોનું સિંચન ન થાય ને, તો આ નકારાત્મક વિચારો ધીમે ધીમે મજબૂત બને, સંકલ્પનું રૂપ લે.
અને એ સંકલ્પ પછી ક્રિયામાં પરિણમે.
હા, અને એ ક્રિયા નુકસાનકારક સાબિત થાય. પણ જુઓ, જે વ્યક્તિ ભજનમાં, નામ જપમાં જોડાયેલી છે, એના મનમાં કદાચ કોઈ ખરાબ વિચાર આવે પણ ને, તો ભજનના પ્રભાવથી એ નષ્ટ થઈ જાય, ક્રિયા સુધી પહોંચે જ નહીં.
તો આ માનસિક અપવિત્રતાનો ઉપાય શું?
આનાથી બચવું કેવી રીતે?
ઉપાય એક જ, અચૂક. મહારાજજી વારંવાર કહે છે, નામ જપ, રાધા રાધા રટો. મનને ખાલી જ ન રહેવા દો.
એને ભગવાનના નામ સ્મરણમાં વ્યસ્ત રાખો.
બરાબર. ભગવાનના ગુણગાનમાં, ચિંતનમાં. જેમ વાસણને રોજ સાફ કરીએ તો કચરો ન જામે, એમ નામ જપથી મન નિર્મળ રહે.
આ થઈ મનની શુદ્ધિની વાત. પણ શુદ્ધિ ત્યારે જ ટકે જ્યારે કર્મો યોગ્ય હોય. તો હવે વાત કરીએ કર્મ, ફળ અને પ્રાયશ્ચિતની. શું એવા કોઈ પાપ છે જેનું પ્રાયશ્ચિત જ ના હોય?
મહારાજજી આમાં બહુ સ્પષ્ટ છે. દરેક ક્રિયા, નાની હોય કે મોટી, શુભ કે અશુભ, એનું પરિણામ તો નક્કી જ છે. કોઈ કર્મ ફળ આપ્યા વગર રહે નહીં.
એટલે કર્મનું ફળ ભોગવવું જ પડે.
હા, પણ જેમ રોગ હોય તો દવા પણ હોય, એમ પાપ હોય તો પ્રાયશ્ચિત પણ છે. શાસ્ત્રોમાં ઘણા માર્ગ બતાવ્યા છે. નામ સંકીર્તન, કથા શ્રવણ, પરોપકાર, તીર્થ સ્નાન, મંત્રાનુષ્ઠાન.
પણ અહીં એક ગૂંચવણ છે. ઘણા લોકો એવું માને કે પાપ કરો અને પ્રાયશ્ચિત કરી લો એટલે પતી ગયું, હિસાબ બરાબર. આ સાચું છે? ના, આ બહુ મોટી ભૂલ ભરેલી માન્યતા છે. મહારાજજી સરસ ઉદાહરણ આપે છે દવા અને પરેજીનું.
હા હા, દવા અને પરેજી.
જેમ કોઈ રોગની દવા લઈએ પણ પરેજી ન પાડીએ, એટલે કે રોગ વધારનારી વસ્તુઓ ખાવાનું ચાલુ રાખીએ, તો શું થાય?
દવા અસર ન કરે, વ્યર્થ જાય.
બસ એ જ રીતે ભજન, નામ જપ કે બીજું કોઈ પ્રાયશ્ચિત, એ દવા ત્યારે જ કામ કરે જ્યારે સાથે પાપથી દૂર રહેવાની પરેજી પાળવામાં આવે. એટલે કે એ ભૂલ ફરી ન કરવાનો નિશ્ચય હોય.
એટલે પ્રાયશ્ચિત એના માટે છે જેને સાચો પશ્ચાતાપ થયો હોય અને ભવિષ્યમાં એ પાપ ન કરવાનો દૃઢ નિશ્ચય હોય. વારંવાર જાણી જોઈને પાપ કરવું અને પછી પ્રાયશ્ચિતનો ઢોંગ કરવો એ તો નકામું છે.
બિલકુલ, એ તો ભગવાન સાથે છેતરપિંડી કહેવાય. પ્રાયશ્ચિત એ ભૂલ સુધારવાની પ્રતિબદ્ધતા છે, પાપ કરવાનું લાયસન્સ નથી. જો પરેજી તોડી મનમાની ચાલુ રાખી તો નામ જપ કરતા હોવા છતાંય દુર્ગતિ થઈ શકે છે. બરાબર. આ તો થઈ આંતરિક શુદ્ધિની વાત. હવે થોડા વ્યવહારિક મુદ્દા લઈએ જે રોજબરોજ આપણને મૂંઝવે. જેમ કે મંદિરમાંથી પ્રસાદ લાવીએ અને કોઈ એવી વ્યક્તિને આપીએ જે અભક્ષ્ય પદાર્થો ખાતી હોય, તો આપણને પાપ લાગે?
ના, મહારાજજીનું માર્ગદર્શન અહીં ખૂબ ઉદાર છે. તેઓ કહે છે, પાપ બિલકુલ ન લાગે. ઉલટું, જો એ વ્યક્તિ શ્રદ્ધાથી પ્રસાદ લેને તો ભગવાનનો એ પ્રસાદ એની બુદ્ધિ શુદ્ધ કરી શકે છે.
ઓ, પ્રસાદમાં એટલી શક્તિ છે?
હા, એના પાપનો નાશ થઈ શકે, કલ્યાણનો માર્ગ ખુલી શકે. શરત એટલી કે લેનાર અનાદર ન કરે.
ચરણામૃત અને ભગવદ પ્રસાદમાં બુદ્ધિને પવિત્ર કરવાની અદ્ભુત શક્તિ છે. એટલે પ્રસાદ આપવાથી તો પુણ્ય જ મળે.
આ તો બહુ મોટી સ્પષ્ટતા થઈ ગઈ. આવા જ બીજા કેટલાક પૂજાપાઠના પ્રશ્નો છે, જેમ કે યમુનાષ્ટક જેવા સ્તોત્ર, એ ચાલતા ફરતા કરી શકાય? અને મોબાઈલમાંથી જોઈને પાઠ કરવો એ યોગ્ય ગણાય?
આ બધા પાછળ મૂળ સિદ્ધાંત છે પવિત્રતા જાળવવાનો. મહારાજજી કહે છે કે હા, જો શરીર અને વસ્ત્ર શુદ્ધ હોય તો પવિત્રતા જાળવીને ચાલતા ફરતા પણ પાઠ કરાય.
અને મોબાઈલથી?
મોબાઈલ સ્ક્રીન પરથી પાઠ કરવામાં પણ દોષ નથી. ભાવ મુખ્ય છે.
અને પેલું બેડરૂમમાં ઈષ્ટદેવની છબી રખાય શયનકક્ષમાં?
હા, એ પણ રાખી શકાય, પણ એવી જગ્યાએ જ્યાં પલંગનો કે શયન સમયની અપવિત્રતાનો સ્પર્શ ન થાય. દિવાલ પર થોડે ઊંચે કે દૂર. મુખ્ય વાત છે ઈષ્ટદેવ પ્રત્યે આદર અને પવિત્રતાનો ભાવ.
સમજાયું. હવે એક એવી પરિસ્થિતિ જે ઘણાને મૂંઝવે છે. કોઈ આપણું અપમાન કરે, દુઃખ પહોંચાડે, તો શું કરવું? એની સાથે કેવો વ્યવહાર રાખવો અને મનમાંથી એના માટે ખરાબ વિચારો કેવી રીતે કાઢવા? એ બહુ અઘરું છે.
હા, આ ખરેખર અઘરો વિષય છે. પ્રેક્ટિકલ કરવો મુશ્કેલ. મહારાજજી અહીં આપણને સામાન્ય દૃષ્ટિથી ઉપર ઉઠીને જોવાનું કહે છે, આધ્યાત્મિક દૃષ્ટિકોણથી.
કેવી રીતે?
એ સમજાવે છે કે જે વ્યક્તિ આપણને કષ્ટ આપે છે ને, એ વાસ્તવમાં આપણા જ કોઈ જૂના કર્મનું ફળ ભોગવવામાં નિમિત્ત બને છે. દોષ એનો નથી, એ તો એક સાધન છે. કો ન કાહુ કે સુખ દુઃખ કર દાતા, નિજ કૃત કર્મ ભોગ સુન ભ્રાતા.
એટલે કે એ વ્યક્તિ પર ગુસ્સો કરવાને બદલે એમ સમજવાનું કે આ મારા જ કર્મનું ફળ છે ને એ તો મારો હિસાબ ચૂકતે કરવામાં મદદ કરે છે. બાપરે, આ દ્રષ્ટિકોણ અપનાવવો સહેલો નથી હો.
સહેલો નથી, પણ સાધના આ જ છે. આ સમજ કેળવાય ને તો એ વ્યક્તિ પ્રત્યે દ્વેષને બદલે કરુણા જાગે કે બિચારો મારા કર્મોનો બોજ ઉઠાવી રહ્યો છે.
અને વ્યવહારમાં શું કરવું?
વ્યવહારમાં એમની સાથે ઉદાસીનતા રાખવી. ન મિત્ર ન શત્રુ, બહુ લેવડ દેવડ નહીં. અને જો મનમાં વારંવાર ખરાબ વિચાર આવે તો મહારાજજી ઉપાય બતાવે છે.
શું ઉપાય?
એ વ્યક્તિમાં પણ ભગવાન છે એમ માનીને મનોમન વારંવાર પ્રણામ કરવા. આ માનસિક પ્રણામથી ધીરે ધીરે દ્વેષ ઓગળી જાય છે, આપણા પોતાના પાપ પણ બળે છે.
અને કોઈના નાશ માટે મંત્રોચ્ચાર કરવો કે મરે મમમ દ્રોહી એવું વિચારવું?
મહારાજજી આને સ્પષ્ટપણે અહંકાર અને ઘોર અજ્ઞાન કહે છે. સાધક જ્યારે ઊંચી અવસ્થાએ પહોંચે ત્યારે તો એને બધે એક જ ભગવાન દેખાય, સિયારામ મેં સબજગ જાની. પછી કોના પ્રત્યે દ્વેષ?
સાચી વાત.
જેમ પોતાના દાંતથી જીભ કપાય તો દાંતને સજા નથી કરતા ને, એમ જ બીજા જીવથી મળતું દુઃખ પણ પોતાના કર્મનું ફળ સમજી સહન કરવાનું. બદલો લેવાની ભાવના તો આપણી ભજનની કમાણી ખાઈ જાય છે.
અને કોઈના ભજનમાં વિઘ્ન ન નાખવું એ પણ ખાસ યાદ રાખવાનું.
બિલકુલ. અને ગુસ્સો આવી જાય તો તરત પસ્તાવો કરવો ને ભવિષ્ય માટે સાવધાન રહેવું.
આ દૃષ્ટિકોણ તો જીવનને જોવાની રીત જ બદલી નાખે. આનાથી જ જોડાયેલો બીજો મુદ્દો છે પ્રેમ અને મમતા. શ્રી રામસુખદાસજી મહારાજનો ઉલ્લેખ આવે છે. premanandjimaharaj આ બેમાં શું ભેદ સમજાવે છે?
આ ભેદ સમજવો બહુ જ જરૂરી છે. મહારાજજી સ્પષ્ટ કરે છે કે મમતા એટલે મારો, આ મારો દેહ, મારા સગા, મારી સંપત્તિ. આ મમતા દેહ સાથે જોડાયેલી છે અને એ જ જન્મમરણના ચક્કરનું કારણ છે, બંધન છે.
અને પ્રેમ?
પ્રેમનો સંબંધ આત્મા સાથે છે, પરમાત્મા સાથે. ભગવાન પ્રત્યેનો પ્રેમ, બધા જીવોમાં રહેલા પરમાત્મા પ્રત્યેનો પ્રેમ એ મુક્તિ આપે છે.
પણ આપણા જે સગા સંબંધીઓ છે એમની સાથે તો મમતા બંધાઈ જ જાય છે. એનું શું કરવું?
અહીં જ મહારાજજી ક્રાંતિકારી વાત કહે છે. એ કહે છે કે એ જ મમતાને મોક્ષનું કારણ બનાવો.
એ કેવી રીતે?
આપણા જે સગા સંબંધીઓ છે ને, એમના દેહ સાથે મમતા રાખવાને બદલે એમની અંદર રહેલા પરમાત્માના અંશને જુઓ. એમની સેવા કરો, એમના પ્રત્યે પ્રેમ રાખો, પણ ભાવ એવો રાખો કે હું ભગવાનના જ અંશની સેવા કરું છું.
ઓહ, એટલે ભાવ બદલવાનો છે.
હા, શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું છે, સબકી મમતા તાગ બટોરી, મમ પદ મન બાંધ બર ડોરી. સૌમાંથી મમતા હટાવી એ શક્તિ કઠી કરી મારા ચરણોમાં, એટલે કે સર્વમાં રહેલા મારા સ્વરૂપમાં મન લગાવો. આમ કરવાથી જે મોહબંધન હતો એ જ મોક્ષ બની જાય.
અદ્ભુત! આ સમજણ તો સંબંધોને નવી રીતે જોવામાં મદદ કરે. પણ અહીં એક પ્રશ્ન થાય. જેમ આપણે મહારાજજીના જીવનમાં જોઈએ છીએ કે ભીષ્મ પિતામહ જેવા મહાપુરુષોના જીવનમાં જોયું કે આવા ઉચ્ચ કોટીના સંતોને પણ શારીરિક કષ્ટ કેમ આવે છે? શું એમના કર્મો એટલા ખરાબ હોય?
આ પ્રારબ્ધ કર્મનું ગહન રહસ્ય છે. શાસ્ત્રો કહે છે, અવશ્યમેવ ભોક્તવ્યમ કૃતમ કર્મ શુભાશુભમ. એટલે કરેલા કર્મોનું ફળ સારું કે ખરાબ ભોગવવું જ પડે, એમાંથી કોઈ બચી ના શકે.
ભલે ગમે તે જન્મનું કર્મ હોય.
હા, પણ અહીં મુખ્ય ભેદ એ છે કે સંતો અને સામાન્ય માણસના કષ્ટ ભોગવવામાં ફરક હોય છે.
શું ફરક હોય છે?
ફરક હોય છે અંદરની સ્થિતિનો. સામાન્ય માણસ શારીરિક કષ્ટથી દુઃખી થાય, પરેશાન થાય, ફરિયાદ કરે.
હા, બરાબર.
જ્યારે સંતો માટે ભગવદ ભજન અને આધ્યાત્મિક આનંદની અનુભૂતિ એટલી પ્રબળ હોય છે ને કે શારીરિક કષ્ટની પીડા પર હાવી થઈ જાય.
એટલે એમને દુઃખ ઓછું લાગે.
હા, એમ કહી શકાય. ભજનનો અલૌકિક આનંદ એ કષ્ટની અનુભૂતિને દબાવી દે છે. મહારાજજી પોતે કહે છે એમ, એમને કષ્ટથી ફરિયાદ નથી, કારણ કે ભગવત કૃપા અને નામ સ્મરણનો આનંદ એનાથી અનેક ગણો વધારે છે. એ કષ્ટને સહેજતાથી સ્વીકારી લે છે, પ્રારબ્ધ સમજીને.
એટલે કષ્ટ આવે પણ અંદરની શાંતિ અને આનંદ અકબંધ રહે. આ જ સાધનાની શક્તિ છે.
હવે આ સાધનાના માર્ગની મુશ્કેલીઓ વિશે વાત કરીએ. ઘણા લોકોનો અનુભવ છે કે ખરાબ કામોમાં, વ્યસનમાં, ઇન્દ્રિય સુખમાં મન ફટ દઈને લાગી જાય.
હા, તરત જ.
પણ ભજન ધ્યાનમાં, નામ જપમાં મન ટકતું નથી, કંટાળો આવે. ક્યારેક તો ભગવાન છે કે નહીં એવી શંકા થાય. આવું કેમ?
આનું કારણ મહારાજજી ગીતાના શ્લોકથી સમજાવે છે. મનઃ ષષ્ઠાની ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કર્ષતિ. એટલે મન સહિત છ ઇન્દ્રિયો એ મૂળભૂત રીતે પ્રકૃતિ તરફ, સાંસારિક ભોગો તરફ ખેંચાયેલી છે. એમનો સ્વભાવ જ બહાર તરફનો છે.
એટલે એમને વાળવી પડે.
હા, મહારાજજી સરસ ઉદાહરણ આપે છે પાણી અને મશીનનું. જેમ પાણીનો સ્વભાવ નીચે જવાનો છે, એને ઉપર ચડાવવા પંપ જોઈએ, એમ મનનો સ્વભાવ ભોગો તરફ જવાનો છે, એને ત્યાંથી વાળીને ભગવાન તરફ લઈ જવા સાધનારૂપી મશીન જોઈએ, એટલે કે નિરંતર અભ્યાસ અને namjap.
પણ ઘણા કહે છે કે અમે namjap કરીએ છીએ તોય મન કેમ નથી લાગતું, કંટાળો આવે છે.
એનું કારણ આપણા અનેક જન્મોના ભેગા થયેલા પાપકર્મો અને સંસ્કારો હોઈ શકે છે. કદાચ આપણા પાપનો જથ્થો આપણા ભજનના જથ્થા કરતાં હજુ વધારે હોય.
તો શું કરવું? નિરાશ થઈ જવાનું?
ના, નિરાશ નથી થવાનું. જેમ થોડું પાણી નાખવાથી આગ ના બુઝાય, પણ સતત ધાર કરીએ તો ભયંકર આગ પણ શાંત થાય ને, એમ નિરંતર કંટાળ્યા વિના, ફળની ચિંતા કર્યા વગર namjap કરતા રહેવાનું. ધીરે ધીરે પાપ બળે અને ભજનનો જથ્થો વધે.
અને જ્યારે ભજનનો પ્રભાવ પાપ કરતાં વધી જશે ત્યારે મન આપોઆપ લાગશે.
બિલકુલ, ત્યારે મન લાગવા માંડશે. એટલે ચાવી છે ધીરજ અને નિરંતરતા. મહારાજજી પોતાના 13 વર્ષની ઉંમરના અનુભવથી પણ કહે છે કે નામ જપના બળથી જ મન વશ થાય.
તેઓ સંખ્યા નક્કી કરીને ગણીને જપ કરવાનું પણ કહે છે. એનાથી શું ફાયદો?
હા, ગણતરી રાખવાથી નિયમિતતા આવે, સંકલ્પ દૃઢ બને અને પોતાની પ્રગતિનો ખ્યાલ આવે. એનાથી રુચિ વધે. મુખ્ય વાત એ છે કે અનેક જન્મોથી બગડેલું આ મન એક બે દિવસમાં નહીં સુધરે, સતત અભ્યાસ કરવો પડશે. પણ નિશ્ચયપૂર્વક ચાલુ રાખો તો મન જરૂર નિર્મળ બને છે અને ભગવાનમાં લાગે છે.
નિર્મલ જનમન સો મોહી પાવા.
હા, નિર્મળ મનવાળા જ મને પામી શકે છે.
આ થઈ મનને કેળવવાની વાત. હવે આજના સમાજ સાથે જોડાયેલો એક પ્રશ્ન. આધુનિક શિક્ષણ પામેલા યુવાનોમાં જ્ઞાન તો ઘણું હોય, પણ ઘણીવાર વિનમ્રતા નથી દેખાતી. આવું કેમ?
મહારાજજી આનું સચોટ વિશ્લેષણ કરે છે. એ કહે છે કે આનું મુખ્ય કારણ છે આધુનિક વિદ્યા સાથે આધ્યાત્મિક અને સાંસ્કારિક શિક્ષણનો અભાવ.
આપણી પરંપરા તો કહે છે, વિદ્યા વિનયમ દદાતી.
બરાબર. સાચી વિદ્યા વિનય આપે છે.
પણ જો ખાલી ભૌતિક કે ટેકનિકલ જ્ઞાન જ મળે અને સાથે નૈતિક મૂલ્યો, સંયમ, ગંભીરતા, વડીલો પ્રત્યે આદર, સેવાભાવ, આ બધા સંસ્કારોનું સિંચન ન થાય તો એ જ્ઞાન અહંકાર પણ લાવી શકે, ઉદ્ધતાઈ પણ.
એટલે બુદ્ધિના વિકાસ સાથે ચારિત્ર્યનો વિકાસ પણ એટલો જ જરૂરી છે.
બિલકુલ. આધ્યાત્મિકતા આપણને સંયમ, બીજા પ્રત્યે સંવેદનશીલતા, જીવનના ઉચ્ચ મૂલ્યો શીખવે છે. પહેલા રાજા મહારાજાઓ પણ ગુરુઓના માર્ગદર્શન હેઠળ રહેતા. આજે વ્યવહારિક શિક્ષણ, એટલે કે બીજા સાથે કેમ વર્તવું, વડીલોને માન કેમ આપવું, એ પણ જાણે ઓછું થઈ રહ્યું છે.
હા, એ વાત સાચી છે.
જેમ કે કોઈ વૃદ્ધ વ્યક્તિ ઊભી હોય તો યુવાન ઊભો થઈ જગ્યા આપે, એ સંસ્કાર છે, વિનય છે. આધુનિક શિક્ષણ અને આધ્યાત્મિક સંસ્કાર બંનેનું સંતુલન જ વ્યક્તિ અને સમાજને ઊંચા લઈ જઈ શકે.
ખૂબ વિચારવા જેવી વાત છે. સાધના સંબંધિત એક બીજો પ્રશ્ન. ધારો કે કોઈ સાધકનું મન ખાલી નામ જપમાં જ ખૂબ લાગે, પણ પૂજા, આરતી, પાઠ જેવા બીજા કર્મકાંડમાં એટલું ન લાગે, તો શું ખાલી નામ જપથી પૂરતો લાભ મળે?
મહારાજીનો જવાબ છે હા, અને કદાચ વધારે લાભ મળ્યો.
વધારે લાભ?
હા, કારણ કે ભક્તિમાં મુખ્ય વસ્તુ શું છે? મનનું ભગવાન સાથે જોડાવું, ભગવાનનું ચિંતન. જો મન વગર આમ જ યંત્રની જેમ કર્મકાંડ કરીએ તો લાભ ઓછો. પણ જો મનપૂર્વક, પ્રેમથી, એકાગ્રતાથી ખાલી નામ જપ જ કરીએ તો એ સર્વશ્રેષ્ઠ છે.
એટલે નામ જપમાં બધું આવી ગયું?
હા, નામ જપમાં સર્વતીર્થ, સર્વયજ્ઞ, સર્વપૂજા, સર્વદાનનું ફળ સમાયેલું છે. ભગવાને ગીતામાં કહ્યું છે, અનન્યશ્ચિંતયંતોમાં, જે અનન્ય ભાવે મારું જ ચિંતન કરે છે એમની બધી જરૂરિયાતો હું પૂરી કરું છું. એટલે જો મન નામજપમાં રમે છે તો એ ઉત્તમ સાધના છે.
અને સાચી શરણાગતિ કોને કહેવાય? શું મૃત્યુનો ડર જતો રહે અને મનના બધા પ્રશ્નો શાંત થઈ જાય એટલે શરણાગતિ થઈ ગઈ?
આ શરણાગતિના લક્ષણો જરૂર છે, નિર્ભયતા, નિસંશયતા. પણ મહારાજી સૂક્ષ્મ ભેદ સમજાવે છે. આટલું જ પૂરતું નથી.
કેમ?
કારણ કે ભય અને સંશયનો અભાવ તો કોઈ ઘોર પાપી, નાસ્તિક કે જડ બુદ્ધિવાળામાં પણ હોઈ શકે. સાચી શરણાગતિ ત્યારે જ કહેવાય જ્યારે નિર્ભયતા અને નિઃસંશયતાની સાથે નિરંતર ભગવત સ્મરણ અને ભગવાનના સ્વરૂપનો આનંદ ભળેલો હોય.
ઓ, એટલે નિર્ભયતા પ્લસ નિસંશયતા પ્લસ નિરંતર ભગવત સ્મરણ પ્લસ આનંદ.
હા, ભયમુક્ત, સંશયમુક્ત, સતત ભગવાનના ચિંતનમાં લીન અને પરમ આનંદની સ્થિતિ, આ છે સાચી શરણાગતિ.
આ ચાર. આ ખૂબ જ ઊંડી સમજ છે. હવે નામની મહિમા પર થોડું વધુ ધ્યાન આપીએ.
આપણે સાંભળીએ છીએ કે હરિનામ અને નામી એટલે કે સ્વયં ભગવાન અભિન્ન છે. આ કેવી રીતે સમજવું?
મહારાજજી આને સુંદર દૃષ્ટાંતોથી સ્પષ્ટ કરે છે. જેમ દૂધ અને એની સફેદી અલગ નથી, અગ્નિ અને એની બાળવાની શક્તિ અલગ નથી, વિષ અને એની મારવાની શક્તિ અલગ નથી, તેમ ભગવાન અને એમનું નામ અલગ નથી.
એટલે નામ લઈએ ત્યારે ભગવાન જ હાજર છે?
હા, જ્યારે આપણે ભગવાનનું નામ લઈએ છીએ ત્યારે સાક્ષાત ભગવાન જ આપણી જીભ પર વિરાજમાન છે એવો ભાવ રાખવો. એટલું જ નહીં, સંતો તો ત્યાં સુધી કહે છે કે નામ તો નામી કરતાં પણ વધુ શક્તિશાળી અને દયાળુ છે.
નામનામીથી પણ શ્રેષ્ઠ? એ કેવી રીતે?
કારણ કે ભગવાને જ્યારે અવતાર લીધા ત્યારે એમણે અમુક જીવોનો જ ઉદ્ધાર કર્યો, પણ એમના પવિત્ર નામે તો યુગોથી અસંખ્ય અગણિત પાપીઓને તાર્યા છે અને તારી રહ્યા છે. એક નામ ત્રિલોક તારે.
વાહ!
નામનો આશરો લેનારને ભગવાન પોતે પણ છોડી શકતા નથી. એકવાર શ્રદ્ધાથી કે લાચારીથી પણ લીધેલું નામ જીવની રક્ષા કરે છે. અજામિલનું ઉદાહરણ છે જ. નામમાં એવી અચિંત્ય શક્તિ છે.
પણ ક્યારેક એવું થાય છે કે નિયમિત namjap ચાલતો હોય ને અચાનક બંધ થઈ જાય, મન જ ન લાગે. આવું કેમ થતું હશે?
મહારાજજી આ માટે એક ગંભીર ચેતવણી આપે છે. એ કહે છે કે આનું મુખ્ય કારણ વૈષ્ણવ અપરાધ હોઈ શકે.
વૈષ્ણવ અપરાધ એટલે?
એટલે કોઈ ભક્તની, સંતની, ગુરુજનની કે ભગવાનનું નામ લેનાર કોઈ પણ સાધારણ વ્યક્તિની નિંદા કરવી, એના દોષ જોવા, અપમાન કરવું. આ અપરાધ ભલે મનમાં કર્યો હોય, એટલો ભયંકર છે કે આપણી નામજપની રુચિ અને શક્તિ છીનવી શકે છે.
ઓ બાપરે! તો જો આવી ભૂલ થઈ ગઈ હોય તો ઉપાય શું?
ઉપાય છે ક્ષમાયાચના. સાચા હૃદયથી એકાંતમાં ભગવાન સામે અને બધા સંતો ભક્તોના પ્રતિનિધિ રૂપે ભગવાન સામે માફી માંગવી કે હે પ્રભુ, જાણે અજાણે મારાથી જે કોઈ ભક્તનો અપરાધ થયો હોય તો ક્ષમા કરો. આવી નિષ્ઠાપૂર્વક પ્રાર્થના, પશ્ચાતાપ કરવાથી ફરીથી નામમાં રુચિ જાગી શકે છે.
આ અપરાધોથી બચવું ખૂબ જરૂરી છે. હવે અંત તરફ જતા પહેલા કર્તવ્ય પાલન અને સંઘર્ષની વાત. ગીતામાં અર્જુનને ભગવાને યુદ્ધ કરવાનું કહ્યું. ઘણા વિચારે કે સંસાર છોડી દેવો જોઈએ. તો જીવનમાં સંઘર્ષ અને પોતાના કર્તવ્યનું પાલન કેમ જરૂરી?
ગીતાનો આ મુખ્ય સંદેશ છે. ભગવાન સ્પષ્ટ કહે છે, સ્વધર્મે નિધનમ શ્રેયઃ પરધર્મો ભયાવહ.
એટલે કે બીજાનો ધર્મ સહેલો લાગે તો પણ પોતાના સ્વભાવ પ્રમાણે નક્કી થયેલું કર્તવ્ય કરવું એ જ શ્રેષ્ઠ છે, ભલે એમાં કષ્ટ હોય કે મૃત્યુ આવે.
એટલે અર્જુન માટે યુદ્ધ સ્વધર્મ હતો.
હા, એટલે ભગવાને એને ભાગી જવાને બદલે, સંન્યાસ લેવાને બદલે યુદ્ધ કરવાનું કહ્યું, પણ સાથે એક ચાવી આપી દીધી.
કઈ ચાવી?
મામનું સ્મર યુદ્ધ ચ, એટલે કે મારું સ્મરણ કરતા કરતા તું યુદ્ધ કર. આ જ ચાવી આપણા સૌ માટે છે.
આપણા માટે કેવી રીતે?
આપણે જે પણ ભૂમિકામાં હોઈએ, વિદ્યાર્થી, નોકરિયાત, વેપારી, ગૃહિણી, આપણું જે નિયત કર્મ છે, આપણી ફરજ છે, તે પૂરી ઈમાનદારીથી, નિષ્ઠાથી કરવી. પણ કેવી રીતે? ભગવાનનું સ્મરણ કરતા કરતા એ કર્મને ભગવાનની પૂજા સમજીને કરવું.
સંત રૈદાસજીની જેમ.
બરાબર, ઉત્તમ ઉદાહરણ. પોતાનું ચમારકામ કરતા રહ્યા અને ભગવાનને પામ્યા. મન ચંગા તો કઠૌતી મેં ગંગા. જો મન ભગવાનમાં છે તો તમે ગમે તે કામ કરતા હો એ ભક્તિ બની જાય છે.
સમસ્યા ક્યાં છે? આપણે ક્યાં ચૂકીએ છીએ?
બે જગ્યાએ. એક, આપણા કામમાં, ફરજમાં બેઈમાની કરીએ છીએ, અને બીજું, તે કરતી વખતે ભગવાનનું સ્મરણ નથી કરતા. જો આ બે ભૂલો સુધારી લઈએ તો આપણું રોજનું જીવન જ યોગ બની જાય, સાધના બની જાય, અને એનાથી જ ભગવત પ્રાપ્તિ શક્ય બને.
એટલે ભાગવાની નહીં પણ જાગવાની જરૂર છે. કર્મ પ્રત્યે અને ભગવાન પ્રત્યે. ખૂબ સુંદર. હવે છેલ્લો મુદ્દો, ધન. આજના યુગમાં ધન બહુ મહત્વનું છે. એક તરફ કહેવાય અર્થ અનર્થ કા મૂલ હૈ, બીજી તરફ નહીં દરિદ્ર સમ દુઃખ જગમાહી. તો સાધકે ધન પ્રત્યે શું વલણ રાખવું? કેટલું રાખવું, કેમ વાપરવું?
અહીં પણ મહારાજજી સંતુલિત માર્ગદર્શન આપે છે. ભરતજી અને રાજા અમરીશના ઉદાહરણ આપે છે.
હા, ભરતજી રાજસિંહાસન પર બેઠા પણ સેવક તરીકે.
બરાબર. અને રાજા અમરીશ ચક્રવર્તી સમ્રાટ હતા, પણ પરમ ભક્ત. મુખ્ય સિદ્ધાંત એ છે કે ધન આપણું નથી, એ તો રઘુપતિનું છે, ભગવાનનું છે. આપણને મળ્યું છે એમની અને એમના ભક્તોની સેવામાં વાપરવા.
એટલે માલિકી ભાવ નહીં રાખવાનો.
બિલકુલ. સાધકે મનથી અકિંચન રહેવું, અલિપ્ત. ધન આપણો દાસ છે, આપણે એના દાસ નથી. મુશ્કેલી ત્યારે થાય જ્યારે આપણે અહંકાર કરીને આ મારું છે એમ માનીને એનો ભોગ કરવા લાગીએ, ત્યારે એ ધન આપણો સ્વામી બની જાય છે અને આપણને ભ્રષ્ટ કરે છે.
તો શું કહું?
દાસત્વ ભાવ દૃઢ રાખવો. મેં સેવક રઘુપતિ પતિ મોરે. તો ગમે તેટલું ધન આવે એ ભ્રષ્ટ નહીં કરી શકે. ઉલટું ભક્ત પાસે આવીને ધન પણ રાજી થાય કે હવે મારો સદુપયોગ થશે. ભગવાનના દાસત્વનો ગર્વ રાખો, પછી દુનિયાની કોઈ વસ્તુ વિચલિત નહીં કરી શકે. તો આજની આ આખી ચર્ચાનો સાર કાઢીએ તો મુખ્ય શીખ આ પ્રમાણે છે, ખરું ને?
હા, ચોક્કસ.
પહેલું, મનની શુદ્ધિ અને એકાગ્રતા માટે નામ જપ શ્રેષ્ઠ છે. નકારાત્મક વિચારોથી બચવા મનને ભજનમાં વ્યસ્ત રાખો.
બીજું, કર્મનું ફળ નિશ્ચિત છે. પ્રાયશ્ચિત ત્યારે જ સફળ થાય જ્યારે પાપ ફરી ન થાય. દવા સાથે પરેજી જરૂરી છે.
ત્રીજું, બીજા સાથેના વ્યવહારમાં, ખાસ કરીને કષ્ટ સમયે, આધ્યાત્મિક દૃષ્ટિ રાખો. ક્ષમા, કરુણા, ઉદાસીનતા, સર્વમાં ભગવત ભાવ જુઓ.
ચોથું, પોતાનું કર્તવ્ય, સ્વધર્મ, ઈમાનદારીથી અને ભગવાનનું સ્મરણ કરતા કરતા કરવું એ જ શ્રેષ્ઠ યોગ છે.
પાંચમું, સાચી શરણાગતિ એટલે ભય અને સંશયનો અભાવ, પણ સાથે નિરંતર ભગવત ચિંતન અને આનંદ.
અને છેલ્લું, છઠ્ઠું, ધન એ ભગવાનનું છે, સેવાનું સાધન છે. અલિપ્ત રહી દાસત્વ ભાવ રાખવાથી તે બંધન કરતા નથી બનતું.
બરાબર. આ મુખ્ય મુદ્દાઓ છે.
ખરેખર આ બધી વાતો જીવનને નવી દિશા આપે એવી છે. અને અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકીએ. જો આપણે આપણા રોજિંદા સામાન્ય લાગતા કામ, ઘરકામ હોય, ઓફિસનું કામ હોય, ભણવાનું હોય, એ પૂરી ઈમાનદારીથી અને ભગવાનના સ્મરણ સાથે કરીએ, તો શું એ દરેક કર્મ પોતે જ એક ઊંડી આધ્યાત્મિક સાધના, એક યજ્ઞ ન બની જાય? આપણા રોજના 24 કલાકને આ દૃષ્ટિથી જોવાનો પ્રયાસ કેવો રહેશે? આ અમૂલ્ય જ્ઞાન ચર્ચામાં ભાગ લેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને અમે gujaratitv.com તથા સેવક માધવ જસાપરાના અત્યંત આભારી છીએ કે જેમણે શ્રી પ્રેમાનંદજી મહારાજના આ સત્સંગ વાર્તાલાપનો લાભ આપણા સૌ સુધી પહોંચાડ્યો.
નિશ્ચિત રૂપે આ જ્ઞાન સૌ ગુજરાતી પ્રેમીઓ અને અધ્યાત્મ માર્ગના પથિકો માટે કલ્યાણકારી નીવડે તેવી આશા.
જો આપ સૌને આ વાર્તાલાપ ગમ્યો હોય તો gujaratitv.comને જરૂર લાઇક કરજો, આપના મિત્રો અને સ્વજનો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપના અમૂલ્ય વિચારો અને પ્રતિભાવો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. અમને આપના પ્રતિભાવ જાણવાની રાહ રહેશે.
સૌનું મંગલ થાઓ. રાધે રાધે.
જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.